અને પ્રીતાસ્તેન મરદાનવઃ મમ દ્યુત સ્વા સિંધુ અવિધાની તતોંબવામ. સુરભી ગાયને હવિર્ધાની એટલે કે માખણનો સ્રોત કહેવામાં આવ્યો છે. જોજો સુરભીનો અર્થ. હમ એ માખણને તપાવીને તાળવામાં આવે તો એનું ઘી બને અને વિધિપૂર્વક કરાતા યજ્ઞમાં એ ઘીનો ઉપયોગ કરવામાં આવે તો વાતાવરણને શુદ્ધ બનાવે, જગતને નિરોગી બનાવે, એટલે એનું નામ છે સુરભી. હે રાજન, એ વૈદિક કર્મકાંડના જ્ઞાતા એવા ઋષિમુનિઓએ સુરભીને પસંદ કરી. ઋષિમુનિઓએ એમ કીધું કે આ સુરભી નામની ગૌ માતા અમે રાખશું, કારણ કે અમે વનમાં અરણ્યમાં જે ભજન કરતા હોય ત્યારે અમારી જરૂરત બધી પૂરી છે ને ગૌ માતા કરે. એક નામ છે એનું કામધેનુ. મનની ઈચ્છા પૂર્ણ કરો એ કામધેનુ. અને એમ કહેવામાં આવે કે ઋષિ મુનિઓએ પોતાને આંગળે ગાય રાખી. ત્યાર પછી તતઃ ઉચૈશ્રેવઃ નામ.